ડેનિમ જીન્સના વેપારીને ઠગનાર દિલ્હીથી ઝડપાયો. આરોપીએ ચાર પોઈન્ટ ત્રીસ કરોડના માલ ઉધારમાં લઈને પેમેન્ટ કર્યા વિના દુકાન, મોબાઈલ ફોન બંધ કરી દીધા હતા. સુરત શહેરની ઇકોસેલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ડેનિમ જીન્સના કાપડના વેપારી સાથે ચાર પોઈન્ટ ત્રીસ કરોડથી વધુની છેતરપિંડી આચરનાર એક ઠગને દિલ્હીથી ઝડપી પાડવામાં આવ્યો છે. આ આરોપીએ વેપારી પાસેથી કરોડોનો માલ ઉધારમાં મેળવીને પેમેન્ટ કર્યા વિના પોતાની દુકાન અને મોબાઈલ ફોન બંધ કરી દીધા હતા. ડેનિમ જીન્સના કાપડનો માલ પિસ્તાલીસથી સાઠ દિવસની ઉધારીમાં મેળવ્યો હતો. સુરતની ક્રાઇમ બ્રાન્ચમાં દાખલ થયેલી એક ફરિયાદમાં આરોપી શાહિદ અલી જાફરે ફરિયાદી ડેનિમના વેપારી શૈલેષ પટેલને લલચાવીને લોભામણી વાતો કરીને વિશ્વાસ કેળવ્યો હતો. તેણે વેપારી શેરસ્તા મુજબ સમયસર પેમેન્ટ ચૂકવી આપવાની ખાતરી કરી હતી. ઓગણત્રીસ નવેમ્બર બે હજાર સોળથી છ ઓક્ટોબર બે હજાર સત્તર સુધીના સમયગાળામાં તેણે ફરિયાદી પાસેથી કુલ રૂપિયા ચાર કરોડ પાંત્રીસ લાખ બત્રીસ હજાર પાંચસો ને સત્તાવીસનો ડેનિમ જીન્સના કાપડનો માલ પિસ્તાલીસથી સાઠ દિવસની ઉધારીમાં મેળવ્યો હતો. શરૂઆતમાં આરોપીએ થોડું પેમેન્ટ ચૂકવીને વેપારીનો વિશ્વાસ જાળવી રાખ્યો, પરંતુ બાદ તેણે પેમેન્ટની માંગણીઓ ટાળવાનું શરૂ કરી દીધું. બાકી પેમેન્ટ માટે દબાણ કર્યું ત્યારે શાહિદે પંજાબ નેશનલ બેંકના કુલ ચાલીસ ચેક આપ્યા હતા, જેની કિંમત રૂપિયા ત્રણ કરોડ છન્નું લાખ છન્નું હજાર આઠસો ને તેર હતી. જોકે આ તમામ ચેક બિનઉપયોગી બેલેન્સના અભાવ અને એકાઉન્ટ બંધ જેવા વિવિધ કારણોસર પરત ફર્યા. પોલીસ ધરપકડથી બચવા તે નાસતો ફરતો હતો. સુરત શહેર ઇકોસેલ ક્રાઇમ બ્રાન્ચે આ મામલાની ગંભીરતાને ધ્યાને લઈને તપાસ હાથ ધરી. ટેકનિકલ માનવીય ગુણ પ્રાપ્તના આધારે પોલીસે આરોપી શાહિદ અલી ઝફરને દિલ્હીના યમુના વિહાર કોલોનીમાંથી ઝડપી પાડ્યો હતો.
અને કઈ રીતે જતો?
શૈલેષભાઈ ગોરધનભાઈ પટેલ જે પોતે ultra denim private limited company એક ચલાવતા હતા, એ ડેનિમ જીન્સના કપડાનો વેપાર કરતા હતા. બે હજાર સોળ સત્તરના અરસામાં એક વ્યક્તિ જે પોતે દિલ્હીનો છે, શાહિદ અલી જાફર અલી, એ એમને મળ્યો હતો બે હજાર સોળમાં અને એમણે કહ્યું હતું કે ભાઈ, અમે હોલસેલમાં મોટો વેપાર કરીએ છીએ દિલ્હીમાં, તમારી પાસેથી અમે સ્ટોક લઈશું. અને બે હજાર સોળથી બે હજાર સત્તરની વચ્ચે અગિયાર મહિનાની અંદર ચાર કરોડ પાંત્રીસ લાખ રૂપિયા જેટલો ડેનિમ જીન્સના કપડાનો એમણે માલ લીધો હતો ફરિયાદી પાસેથી. અને એ અનુસંધાને ફરિયાદીએ વારંવાર છેલ્લા પાંચ સાત વર્ષથી એ આરોપીનો સંપર્ક કરતા હતા. ઘણી બધી વખત પેમેન્ટ માટે એમણે વાતચીત કરી હતી, પણ ચાર કરોડ પાંત્રીસ લાખની અંદર ફક્ત ચાર લાખ રૂપિયા એમણે પેમેન્ટ અત્યાર સુધીમાં કર્યું હતું. અને એણે આપેલા ટોટલ ચાલીસ જેટલા ચેકો, એ તમામે તમામ ચેકો બાઉન્સ થયા હતા. અને એ આરોપી જે છે એણે સ્ટોપ પેમેન્ટ પણ ઘણા બધા ચેકમાં બેંક એકાઉન્ટમાંથી કરાવેલું હતું. આ બાબતે ઇકોનોમિક ઓફેન્સીસ વિંગ ઇકોસેલમાં ફરિયાદ બે મહિના પહેલાં મળેલી હતી અને એના આધારે પોલીસ કમિશનર સાહેબની મંજૂરી આધારે આ બનાવની અંદર પ્રોપર ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને ગુનાની તપાસ ઇકોનોમિક ઓફેન્સીસ વિંગ હાલ કરી રહ્યું છે. આ ગુનામાં આરોપી બાબતે ટેકનિકલ અને હ્યુમન ઇન્ટેલિજન્સ આધારે વર્કઆઉટ કરવામાં આવ્યું હતું અને ઇન્સ્પેક્ટર મહેન્દ્રસિંહ એની ચોક્કસ હકીકત આધારે, ટેકનિકલને હ્યુમન ઇન્ટેલિજન્સ વર્કઆઉટ આધારે દિલ્હી ખાતેથી આ આરોપી શાહિદ અલી ઝફર અલીને પકડી પાડવામાં આવ્યો છે. એક સારી સફળતા ઇકોનોમિક ઓફેન્સીસ વિંગને મળી છે. આ જે ફરિયાદી છે શૈલેષભાઈ, એની સાથે જે છેલ્લા આઠ વર્ષ પહેલાં જે આ ફ્રોડ થયું હતું, જેમાં એને ચાર કરોડ ત્રીસ લાખ રૂપિયા પેમેન્ટ બાકી છે, એના આરોપીને પકડી પાડવામાં મળી છે. આ આરોપીના પાંચ દિવસના રિમાન્ડ મેળવવામાં આવ્યા છે. આરોપી, આરોપીની સાથે એના પરિવારના સભ્યો, આ તમામના બેંક એકાઉન્ટની ડિટેલ્સ પણ હાલ મેળવવામાં આવી રહી છે અને આરોપીએ જે આ માલ જે લીધો હતો એ માલ કયા કયા, કેટલા લોકોને, કયા વેપારીઓને આપેલો છે, એની અંદર એણે બોનાફાઇડ પરચેઝર્સ છે ત્યાં કે મેલાફાઇડ પરચેઝર્સ છે, જીએસટી વગર એણે બારોબાર માલ વેચી માર્યો, એ બાબતે ટોટલ રિમાન્ડ દરમિયાન તપાસ કરવામાં આવી રહી છે અને જરૂર જણાશે ત્યારે અલગ અલગ ટીમો ફરીથી પાછી દિલ્હી મોકલીને આ જે એફઆઈઆર છે એની અંદર અન્ય કોઈ આરોપીઓના નામ ખુલે તેને પકડવામાં આવશે.
કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.